એટલે તાર આમ તમારા ખેતરમાં શું વાવ્યું છે?
ખેતરમાં તો હમણાં કોને કપાસ નહીં બધું હેડી જાય.
કપાસ તો હવે કઢાઈ નાખવાનો હોય, હવે તો ઘઉં આપવાના હોય.
એ એમને વોલ પોલ છે ઘટાડતા હશે.
ચમ?
હજી તો હાથ દન વેણવાનો છે.
ક્યારે વાગ્યા છે તો સારું.
ક્યારે તો વાત જ જવા દો.
કેટલા મણ થાય એવું?
હવે કોને બહુ નહીં થાય, 50 મણ જેવો હોય.
અને તમારે મગનભાઈ?
સારું કહેવાય ને.
એટલે મારે તો તમાકુ આવે, પણ હવે તમાકુમાં કોઈ મેળા એવો લાગતો નહીં કે ને અડધું તમાકુ કાઢી નાખવું પડશે, બળી ગયું છે.
ચમ બળી ગયું? પાણી વધારે પડી દીધું નતું?
હોવે, પોણી કોને ભરાઈ ગયું તું વધારે.
કેનલ નું પાણી પાળી ગયા એટલે.
હોવે, હું રાતે વાળતો હતો ને પોણી, એ વાળતો વાળતો હુઈ ગયો, ત્યાં પછી એ તો ભરાઈ ગયું.
હા,
હવે શું કરવાનું?
તું તો અમે આળહુનો પીરજ છે શેઠથી.
હાથે કરીને નુકસાન ખાવાનું કર્યું બીજું કોઈ?
તો પણ
મારે એટલે એવું થયું, હમણાં અઠવાડિયું ના થયું ને એડમ પાણી વાળી ને ફેર વળાયું કે ખાતર લાય એમ કરીને હાલ નાલ વાળ દો પાણી, તે વાળવું પડ્યું.
એટલે હાલ તો ખાતર છે જડતું નહીં. અમે પમદાર ખાતર લેવા ગયા ને 5 કલાક લાઈનમાં ઉભા રહ્યા તાર
આમ એ તાર કંટાળી કંટાળીને ત્રણ થેલીયું નેટ લાયા.
ખાતર શિખર શું એટલી કમી પડી છે ને, ખાતર જ મળતું નહીં હાલ તો.
બીજી વાત જવા દો, ઢાંચી પડે.
ટાઢ
હાલ તો જબર
જબર પડે.
બહુ પડે એટલે તાપ હો તો એમને એમ તાપતા હશે, આ ઉલઈ ગયું.
પડે. હવે આ ભડકો એવો લઈ ગયો.
હવે તો ઓલી જવા આવે.
લાકડા લઈ જાય ભાઈ?
લાકડા લેવાઈ જાય.
કોણ? પેલા ખારા વાળે એમ લાકડા લેવા ગયો તો તાર શું કર્યું?
લાકડા ચલ લેવા જાય.
લાયો નહીં?
હે ચીએ લાકડા?
લાયો નહીં લાકડા? વેલા લઈને તો આવતો હતો.
હું તે લાકડા લેવા ગયો જ નહીં.
ઘરે મેલીને આવ્યો લાગે.
વેલા હવે લઈને આવતો હતો.
અલ્યા હોભળ્યું, ઘરે મેલીને આવ્યો લાગે હંતાડી એવું કર્યું લાગે.
શું થાય લેવાને? હે
ઈ ખબર નાટક કેમ કરાય લે
તમને નહીં છોડું.
એટલે ઓને નાટક કેમ? એટલે નાટક ઉજે ઓને.
લે કેમ આમ કરે?
એટલે સીધું પોપટિયા.
એટલે મેહુલભાઈ થાય શું ઓને?
એટલે કોક થાય એવું લાગે હો.
એટલે ચમ આવો હે આર્યો કુદાડા હે નહીં આવી રીત
લાકડાનું નામ લીધું ને કોક કરવા માંડ્યું આમ કે શું
તને લાકડા
લાકડા ખારા વાળી પેલું ભૂતરે હીરું વળગ્યું નહીં હોય ને ઓને પાહુ
એ રીત વળગ્યું લાગે તળાઈ વાળો
એવું જ લાગે કોણ.
તમને હું નહીં છોડવાનો.
એટલે
કર્યા વાળી કરી.
ઓને હવે લઈ જવું પડશે જગો.
હે સાપુ છોડે એટલે ચી
થાપુ ના છોડી જોઈએ.
મારે તો સવાણું ખાવું છે.
એટલે ચમ આમ કરે હારી?
એટલે સવાણું સવાણું
એટલે સવાણું અત્યારે ક્યાં લાવું?
જલેબી 10 કિલો
એટલે પેલું સવાણા વાળું વળગ્યું લાગે હોને હો.
એ રીત છે હવે.
એટલે ઓલી ડોશી વાળી કે એરી સવાણા વાળી?
હોવે હીરી હમણાં પાસે રેત છે ને.
અને બરફી પેડા,
એટલે હું હમણાં રે જ છે.
એ મરતા મરતા સવાણું ખાધા વગર મરી ગઈ. ખાતા ખાતા એને કે ખાવું
હું એટલે એવું લાગે કે
હોવે
કાજુ કતરી.
એમ કરતા
એટલે ઓને હવે કાજુ કતરી ચાહે લઈ આલવી
એટલે આવ તો કોઈ દાડ મેં પાડ્યું ને કાજુ કતરી ને બાજુ કતરી.
ખાતા ખાતા ચીડે નીકળી ના જાય કાજુ કતળી કાજો કતળો કે રહ્યો પણ.
હોવે,
કાજુ કતરી તો મારે જોવે, બીજું ના લાવો ચાલશે.
ને કાજુ કતરી તો મેં કોઈ દાડ ખાધી નહીં.
ઓને હે ને મેહુલભાઈ, હવે પેલા ઘરે નહીં જવા દેવો, ભુવાની લઈ જવો પડશે.
તો એમ જ કરો હેડો ને તાર.
હું એક દિવસ કુકા પુઆન તો લઈ જાય.
એટલે એ યાર ચમ આમ કરે?
એટલે કેમ કરે છે, ક્યાં જાય છે? પકડો લે.
એ ગરમ પડો એમ હતો હો.
હાલો તે ચમ મારે ઓને કુકા ભુવાની લઈ જાવ જ પડશે ઓને અત્યારમાં.
હું કેમ કરું? એના તટ લઈ જા મગન ભાઈ હો ને.
ઈ સિવાય રહેશે જ નહીં બસ. ઈ ભુવો
લઈ લો.
એને જ લઈ જવું પડશે.
ખબર હે, વાત જ જવા દો.
ડોશી જોડે લાગે.
તમે મને ચો લઈને હેડ્યા છો?
તમે બે પકડીને હેડો ને, હું પાછળ હેડું ને કાચી જતો રહે ને તો કોક થાય.
લા તને તાર ઘરે લઈ જા રહ્યા.
એટલે હમણાંથી આપણે પેલા કોઈ બાધાવાળા આવવાના હતા એ એમ આવી જા ખરી?
ના ના, ચો આયા હવે. અલા કોમ પૂરું થઈ કુદાડ લમણો વાળા હોય કે
લમણો વાળતું જ નહીં, પણ એને પગમાં આવે તારી રહ્યા વળતા આવે.
એ તો પગે ઠેવા છે ને એટલે આફુતાય આવે છે એ રહ્યા તો.
ઓવે, અને મને કોઈક પાવળિયો કોઈક મનમાં મનમાં વિચારતો એવું લાગે.
મનમાં તો ઈ રહ્યો ઘણું વિચારે હે.
પાવળિયા, આજ તારે તું વગાડ, આજ મારે ધૂણવું છે.
એ આવો આવો મારા કુકા ભુવાની ભટ્ટી આવો મળે.
ઓય પાવળિયા, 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 ટાટા પડ.
બોલો માડી બોલો.
પઠાણ,
હા બોલો.
આપણે કે 100 થી 7 જણા એવા આવી રહ્યા મોઢા કે જેમના હગન નતા થતા, અને આજ પાવળિયો એ જ વિચારે છે કે મારું ચમ થતું નહીં.
બરોબર બરોબર.
પાવળિયા, સાચું ખોટું?
સાચી વાત છે.
તો જો પાવળિયા, આ પાવળિયાને આવતા વૈશાખ પહે 12મા મહિનાની, 12મો નહીં 13મા મહિનાની 32 તારીખે
બરોબર
જો ઓને એક નહીં બે વહુ આવે
બરોબર.
તો મારી વેણ બને લે, નકર વગર પાવળિયા
છે મારી છે
છે ને.
છે છે.
બોલ, હવે તારે બીજું કોઈ કેવું?
ના ના.
એ ભાઈ ચારના મનમાં મૂંઝાતા હતા, પણ તમે કઈ એચ્યા નહીં. અને મને એવું લાગે છે કાલ બીજા કોક આવે જ છે તમારા જેવું લઈને જ. આ બાજુ તારે એમને તો તે વગાડે જ તું.
ઓ આવો આવો મારી. પકડો લે આને.
એટલે આરો ચાલુ રહેતો નહીં, પકડો ને.
વાળે ચમ મારે છે?
એને ચા શું પકડો.
લ્યા બહુ બોલ બોલ કરે પણ હમણાં એક પડશે.
ચાલુ રહેતું ને. એટલે ઓને,
લ્યા પકડો ને.
એટલે ઓને જોર આવી ગયું બહુ હો.
પકડો કે લે આને. આ તો
હા જો કે એની નેતી
હેડો.
પકડો કે મેહુલ ભાઈ, તમે શું કરો યાર?
પલ્લુભાઈ પકડો.
એ ઘર આવી ગયું, હેડો.
આઈ લે ભુવાનું
ઘર
મેલ જ નહીં
કર.
આવી ગયું હો.
મને પારે મારી વળગ્યું લાગે લે, ચાલુ રહેતું નહીં.
ઓને સારા વાલિયમથી વળગ્યું છે ને તેમ.
તું મારા હોમે ના આવતો.
ઓને
એટલે હોમે ના હાથ પાછળ જતો, એટલે પાછળ જતો રે, હોમે ના હાથ પાછળ.
ધીરે ધીરે તું ને આવું.
બોલ
હું નહીં આવતો. અરે ના ચમ
ના ચમ આવે? ભુવોજી હોય છે ને ચમ ના આવે?
હું ના આવું.
પકડો પેલા મેહુલભાઈ, શું કરો તમે?
પકડ. હું ના આવું, મને સડવા દો, હું સડી શકતો નહીં.
પાવળિયા બંધ કર.
બિહારો લે,
પાવળિયા ટાઢો પર થોડો.
આ ભુવાજી કણ
બિહારો લે.
પછી
બેહારો મને, બેહારો.
હવે ના હાલે, હવે ભુવોજી બોલી ગયો.
જગ્યા પડે.
મને ચીડે રે લે, મને બીક લાગે.
પાળ્યા અંબે થોડો આપણે.
તને ચેડે રહેવાનું તો ચેડે રે.
મને બીક લાગે.
હવે પણ ભુવાજી કન આવી ગયા, હવે બીક લાગે તને.
એટલે આપણ તો આ તો માર પડા તો માર મારે ક્યાં જાય?
આ મગજ પૈરી બહુ બીએ.
ભુવાજી ઓને વળગ્યું લાગે, વળગાડ જુઓ ને તમે. અલે એ,
એય!
ક્યાં જાય?
અલા બે ઓને ધોળા
લે ભુવાજી, પકડો લે, આ જાય.
લે કોઈ કરવાનું નહીં.
ધોળવા નહીં દેવાનું, અને ધોળવા નહીં દેવાનું.
લે મેહુલભાઈ, પકડી રાખો ને કાં તો
પકડી રાખો તમે,
ભુવાજી આવો.
થોડી ઉઠશે.
ચેડથી પકડો.
હું ચેડેથી પકડી રાખું.
ભુવાજી આ ધોળ ધોળ કરે છે, ચાલ્યું રહેતું નહીં.
મને તમે ચોથી લઈને આયા હોય ને શું લઈને આયા હોય બધી મને ખબર હે.
વગર પાવળિયા.
પાવળિયા, પાવળિયા, હું ન ધૂણતો, એ ભૂતળી ધૂણે હરી.
લે આ ધૂણે.
તું અમને થોડો ટાઢો પડ.
મને એવું લાગ્યું કે ભુવાજી, નાખો આપણે વેણ જોઈ લઈએ અહીંયા દોણા.
જુઓ ને.
વેણ લ્યો તાર.
નાખો.
આ વેણ શાંતિ રાખે હે કર્યા વગરની ભેંસની કોઈ ઓફે હતી.
શાંતિ રાખ.
છે હો ભુવાજી છે.
ના ના, વાળો તાર.
છે છે.
વગર પાવળે આપણે વગર તું.
પાવળિયા, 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 થોડો ટાઢો પડ તું. પછી આમ ધૂણતો ને ધૂણતો મારે મગજ હાલી જાય છે અમુક વખતે.
મારે વેણ તો નખાયો મેં, પણ શું હે ઈ તમને તો ખબર જ છે મારે.
બોલો. હા, હવે ઓના ખરા વાળીની ભેટલી વળગી હેલ્યા.
હાચું હાચું માં
હે, લાકડા લેવા ગયા તા.
વાત હાચી. હોવે.
હોવે, સાચી વાત ભુવાજી.
પૈણાયેલા છે કુંવારા હે?
ફુવારો ફુવારો.
વાંધો એમ તો કુંવારો નહીં વાંધો.
મારે તો સવાણું ખાવું છે.
સવણું ભાવ કર્યું ચાલુ અને હો.
કરી સર.
સવણું તો મેં ખાધું નહીં.
ઓના સવાણું ખાવ એમ.
હોવે.
એક તો જાતે આયા હે બાવલિયાના કોટમ હી.
હોવે.
થોડા તો હોડા તો ચેક લાકડા લેવા ગયા ને અંગાત આયા ને અહીંયા પાછા ઉપર જતા અમારી જોડે સવાણું માગો.
હું આના શરીરમાં નીકળવાનું નહીં.
તે તારું છે
હું નહીં નીકળવાનું આ શરીરમાં
નાચમ નીકળે પણ
નહીં નીકળવાનું. હું માગું એ મારે જોવે.
તું આટલી બધી વસ્તુ માગે હે, તને આમાં મળવાની તો નથી, પણ જો તું એક બે વસ્તુ તું ફોરી ફોરી માગે તો આને આપણે આ લઈને ટાળો કરી નાખો.
બરોબર.
માજ
તો અભળ બે એબીસીડી.
એક સવાણું, બટાકું, ડુંગળી.
આ બધી માગે.
આ બધું તમારી વાત સાચી છે. આપણે બે પડે કે એબીસીડી ને માજી તો બરોબર છે.
બરોબર.
ડુંગળી ને બટાકા વાને અહીંયા શું બાવળે વાબો હે?
શી ખબર.
ઈ ખબર છે લઈને આવી તો શું.
હે ધોણે આ તને ધૂણાવી છે.
વગાડ પાવડી આપણે.
પાવળિયા ટાઢો પડી ભૂતળી છે, અહીંયા ના વગાડવાનું હોય. ધોણ હે હે કરતી ચમ બંધ થઈ ગઈ?
એટલે હારું ચમ મારે ચીડે પડ્યું? જારો તાર મને તમને ઓટી માલીને પડે ને થાપ છોડે ને કોઈ જૂનો ઓલો બદલો નહીં કરતો ને મારા ઘર યાદ જ જી કરી.
ધોણ.
હે ભુવાજી, આ ધૂણે તો હે, પણ વગર ડેકલે કેમ ધૂણે?
બોલો. તા ભૂતળા રે વગર ડેકલે ધૂણે.
એવું
હોવે.
પણ મારે તો ડેકલું જ હોય.
તો વગડ આપણે પાવળિયા.
ના ના, માતાનો પાવળિયો ભૂતળા ઓલી ના પેલું વગાડે તો ઘરેથી લઈને આવવું પડે ને તારે.
હે ભુવાજી, હું તો નહીં કરો
બાવળી એમથી તારે એમને માઈ હારી હું તો અહીંયા ના.
ઈયન ઘરે અહીંયા આવ્યો એમ ને.
હમ
મને શું લાગે હો ભુવાજી, આપણે ખબર પેલું તેજા વાળ થયું પેલા ભાઈનું, એમાં ખબર એ ચીકુ માંગતી હતી.
હમ હમ
હવે ચીકુ શું કરવો પડે અહીંયા, કોમ શું હશે એમ કે મને એ જ નહીં પડી હજુ સુધી.
હમ
મને ડુંગળી ને બટાકું માગે હવે.
કોઈ ડુંગળી બટાકા માગે. મને એવું લાગે આ બધા ભૂતડા ભેગા થઈને વાવેતર કરે,
બાફી બાફીને ખા. હા,
રાવણું કરતા છે.
વાવેતર કરે હે, વાવેતર, બીજું કોઈ નહીં.
ના ના, આવડી કે બાફીને ખાય છે અહીંયા તપેલું અહીંયા બાલ છે.
લો
ચાલુ કર્યું કર્યું અને ધૂણવાનું.
હે ભુવાજી, હવે આના ધૂણે ધૂણે કરશે એના કારણે આપણે દોણા બોણા જુઓ
બોલો.
કાઢિયાલો કાઢિયાલો આ
હું કોક કરો ને અમારે એને ઘરે જીવ જવા દેવો.
કાઢિયાલો.
અમને દશી કરે છે, હેરાન કરે.
નકે પછી આલો બાધા.
હોવે.
તું તો બોલશે જ નહીં.
ચમ ના બોલે? એની ઉપર શેનો વેર હે તારે?
ના,
એની ઉપર વેર લાગે.
મારા હમે ચારનો તાજ તાજ કરે છે.
તમે કોઈ રૂપ સુંદરી તો છો નહીં તે તમારા હોમું તાકે નહીં રહ્યો. બાવળ એમથી આયા છો, ચૈડામાં સોલાતો સોલાતો હું.
ભૂતડું શું હું?
ઈ તાર વાત છે ને તાર.
હે ભુવાજી, ઓને ચો ઘડી ધૂણે ધૂણે કરશે આપણે, એના કરતા દોણા બોણા જોઈ લો અને બાધા હાલ દો.
હોવે.
હોવે હોવે, હટટ છૂટા કરો.
તમે આપણે પેલે શમશાનની પવિત્ર શૈલી લાયા હતા ને, ખબર હે ને?
હવે ઊંઘ આવે ને મને. હોવે હોવે,
એ લાવવાની હે.
હા હાલ લેતા આવું
હાલ નહીં, બેહો. પેલા આપણે એક વધાવો લઈ લો.
નાખો.
ઓય પાવળિયા વગાડે.
છે હો.
હે
છે છે.
તો આપણે જો છેલ્લે લેતા હો ના હેઠા બેહો. એક વાત કરી લે કે તને હવે હમણાં એક દને બાધા લીધો, બરોબર હે?
બરોબર. બરોબર.
પછી આપણે બધું જોઈ લઈશું.
બરોબર.
તો મેહુલભાઈ, તમારું નામ મેહુલભાઈ છે ને?
હા, મેહુલ ભાઈ નામ હોય ને.
આપણે અમનો ટાળો કરવા બંધ થાય.
હા,
આવશે તે તમે કહો તાર.
તમે
મેં મંગાવી ના ભૂલતા હો.
ઓહો હો,
તને તો પાટણની બજારમાં ફેરવાની છે,
ઉતરવાની ફરમાઈશ શું કીધું ભુવાજી?
શાંતિ તો રાખતી જ નહીં હજુ ભાઈ.
એટલે આપણે તમારે અહીંયા કંઈ ટાળો બંધ થશે તો બે દાડે જેણે અમે ટાળો કરવાના આવશે તો તેઓને બે દાડે સુધી તો કોઈ જ નહીં થાય.
હમ. હા નથી.
અમે લોબો ટાઈમ હાલતા નહીં, પણ તો બે દાડાનું તમને તો બે દાડા કોને અમારે હતું કાળુ ભાઈને થોડો જોવા આવશે અમારે, એટલે
હા,
મને ચોકન યાર, માં પરણાયેલો હે.
મને થોડી ભૂલવાની બીમારી એવું બધું મગજમાં જ ના લેવાનું હોય.
એટલે ભૂલી જાય છે શું ભુવોજી.
બરોબર.
તો કાળુભાઈ,
હા, બોલો બોલો ભુવાજી.
આપણે સંસારની શૈલી લેતા હો
એ થઈ
તો તમારે આવવાની જરૂર નહીં.
હમ.
અમે બે દાડે ચડ અમે જઈ જાય, હેડો ને જવા દો.
અને આ શમશાનની શૈલીએ શું કરશો?
મને કાઢવી જ ખરી ને.
તો આમ લગાવશો કે નાખશો કે ફૂંક મારશો કે શું કરો?
અમારે તો ખવડાવવાની ઈચ્છા પણ હવે શરીરવાળાને શરીરને ન તો પેલું બીજું પેલું ને.
તો ફૂંક મારી દેજો.
હું તો સવાણું ખાઉં, શિયાળે નહીં ખાતું.
ઓહ,
તને ક્યાં ખવડાવી?
તને તો બધું ખવડાવવાનું જ છે.
બધું ખવડાવવાનું, ઘડીક શાંતિ રહે. ભુવાજી કોક કરી કાઢો હવે.
બહુ હેરાન કર્યા.
હાલ જ હાલ જ
ક્યાં જ્યાં ક્યાં લઈને આવે?
આવે આવે.
હાલો ભુવાજી.
કાળું ભાઈ એ વાત કરે. મને આમ રહ્યા તો મારા મોંએ હોય તો નીકળી જાય વળી છે. ક્યાં શું
ચેન ટપક ડમ ડમ, ચેન ટપક ડમ ડમ.
લે ભુવાજી, આ તો બે ફોન થઈ ગયો.
કને
શું કર્યું લે?
કાળુભાઈ, આપણા માં ભટીનું નામ ના હાથ લઈ અને એના માથા પર હાથ મેલો, નામને ઊભો કરો.
થઈ ગયું લગાવ.
ઓવે હટે રાજો કરજો.
હે માં ભટી.
એટલે એ આ હું ચકણ હોય કણ આપણે તો તાપતા નતા
તું કરે આપડા.
હે? અને કુકા ભુવાજી, જય માતાજી કુકા ભુવાજી.
જય માતાજી, જય માતાજી.
અને કેમ મને ઓય લાયા હો?
એ તો તને ખબર હશે ને.
મને કોઈ ખબર નહીં.
તારું લાકડા લેવા ગયો ને કુડા તને વળગ્યું તું.
એટલે થઈ ગયું ને હારું લે.
હે
એ થઈ ગયું લેવાને હારું મેહુલભાઈ.
હોવું જ નહીં.
મને વળગ્યું હે?
ઓવે ઓવે થઈ ગયું.
જન તો હવે તું લાકડા લેવા ના જાતો જન તો પાછો.
ખારા વાળી તળાએ વળગાડીને આવ્યો હતો.
હોય એ ફૂન તળે તો હું બિયણ જ તો.
હે મેહુલભાઈ, થઈ ગયું હારું ને?
તો તારે ઈ તારે હેરાન થઈ સારું થઈ ગયું લાગે.
હું યાર પાણી પીવા ગયો હતો.
પણ એક કામ કરો, આ વાઢન બૈરા લાયા લે, હું વાઢો હું મારા બૈરું લાવવાનું એટલે પૂછી લો શું કહેવા માંગે છે.
હવે ભુવાજી હવે ભેગા ભેગું એટલું કામ કરી દો ને.
પૂછી લઉં.
લાવ્યું પાવળિયા
હા
હા હા ભુવાજી હા.
વગાડતા કાળુભાઈ એક રેડી કરી નાખો.
એ આવો આવો મારા કુકા ભુવાની આવો ભટી આવો.
પાવળિયા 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 ભાઈ, તારે એક વાર નહીં ત્રણ ત્રણ વાર આયા તો જોવા પણ બધા પાછા જતા રહ્યા હે.
હાચું હાચું
વાત સાચી હે?
હાચું માં હાચું.
હાચું હાચું
માં એક તારે નાકની દોડી મોટી હે.
હશે ભુવાજી, હાચું હાચું.
સાચું?
હાચું માં.
બીજા આયા હતા
હા
એ કોઈ તારો ધંધો જોઈએ, તારે કોઈ ધંધો નહીં તો આખો દાડો રખડે એટલે જતા રહ્યા.
હાચું હાચું.
અને ત્રીજા તારે ઓણ સીધી નહીં થતી
હમ
હાચું માં, એ વાત હાચું માં.
એ હાચું માં હાચું, બહુ હાચું.
છે ને? તો આના માટે અમે કીધું છે કે 2 દિવસ પછી અમે આવવાના જ છે.
હોવા હોવા આબાના.
હવે આવવાના જ છો.
આ તો જો આમાં જો દોઢ આવે હે તો તારે પાકું પાકું ને પાકું.
પાકું.
પાવળિયા વગાડ. એટલે પાવળિયા
છે માડી છે.
છે છે
છે છે
છે માડી દોઢ.
છે ને
છે માં.
મેહુલભાઈ,
હા,
હવે કીધું હે તમે આ 2 દાડાઓને જોયા હાલ તો ઘરની બહાર મેલતા જ નહીં,
ઈ તળાએ ગતું મેલું જ નહીં, જવા જ ના દઉં.
ના હવે ના જવા દે ને.
બરોબર?
બરોબર.
અને 2 દાડા ચેડ આયા કીધું હે, જો પણ 2 માં ત્રીજો થાય, જો 2 દાડા પહેલા જો હટે આવતું રહે તમારે
બરોબર.
દોઢ આલ્યો હે કોઈ નક્કી નહીં.
નક્કી નહીં.
હવ પછી જેવો તમારા કિસ્મત. પકડ પાવળિયા.
આવો મારા કુકા ભુવાની માતા આવો.
પાવળિયા, મેહુલભાઈ, તો તારે હવે તમને હું ખમા ખમા ને ખમા કહું છું.
હા. હારું તો મને હવે રજા આલો.
હા, જો તાર. હા.
મારા કુકા ભુવાની ભટ્ટી આવો.
હેડો લ્યા, લઈ લો. ભુવોજી તો બહુ આકરા લાગે. આપણામાં કાઢી નાખીએ છે તો.